અનરાધાર મહેર વરસી. સતત બીજા દિવસે પણ વરસાદી આંધીએ સુરતની સૂરત બદલી નાખી. રસ્તાઓ નદીઓમાં પરિવર્તિત થયા. રસ્તાઓ પર વાહનોની જગ્યાઓ પર હોડીઓ ચાલતી જોવા મળી. ખાડીના પાણી શહેરના અનેક વિસ્તારોમાં ઘૂસ્યા અને આ પાણીના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. છતાં આજે પણ સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો ઊંઘતા ઝડપાયા અને લોકો કમર સુધીના પાણીમાં પરેશાન થયા. ઘરોમાં પાણી ઘૂસ્યા, લોકોની ઘરવખરી પલળી ગઈ એવો માહોલ છવાયો છે, જાણે આખું સુરત બેટમાં ફેરવાયું છે અને સુરતીઓની મદદ કરનારું કોઈ નથી. તંત્ર ઊંઘે છે, સત્તાધીશો ઊંઘે છે. ક્યાંક મદદ પહોંચી તો ક્યાંક નથી પહોંચી. કેવા છે સુરતમાં તારાજીના દ્રશ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં. કુદરતના પ્રચંડ પ્રહારે સુરતની સૂરત બદલી નાખી. સતત બીજા દિવસે પણ વરસાદી તાંડવ જોવા મળ્યું. કુદરતે સુરતને પોતાની બાનમાં લીધું. અવિરત વરસાદથી સુરત પાણી પાણી થયું. જ્યાં જુઓ ત્યાં પાણી અને પરેશાની જોવા મળી. સુરતીઓ ઘરની બહાર તો નીકળ્યા, પરંતુ ન તો ઓફિસ જઈ શક્યા કે ન તો કોઈ કામે. ઇમરજન્સી જેવી હાલતમાં પણ લોકોને પગપાળા જ દવાખાના સુધી જવાની નોબત આવી, કારણ કે 10 ઇંચ વરસાદે સુરત શહેરની આખી સુરત જ બદલી નાખી છે. વરસાદી આંધીએ સુરતને કેવી રીતે બાનમાં લીધું તેના આ દ્રશ્યો છે. આ દ્રશ્યો શહેરના સરથાણા વિસ્તારના છે, જ્યાં વાલમનગર સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. સોસાયટીઓમાં અને રસ્તાઓ પર કમરથી ઉપર સુધીના પાણી ભરાયા. લોકોના ઘરોમાં 3-4 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા. લોકોની ઘરવખરી તો પલળી ગઈ, તેવામાં અહીં કોઈ દુર્ઘટના ન ઘટે અને લોકોને જીવ ન ગુમાવવો પડે તે માટે ફાયર વિભાગની ટીમે ટ્રેક્ટર અને બોટની મદદથી લોકોનું રેસ્ક્યુ કર્યું. લોકોના વાહનોની હાલત તો હવે પૂર ઓસર્યા પછી જ ખબર પડશે, કારણ કે વાહનોએ પણ જળ સમાધિ લઈ લીધી છે.
સરથાણા વિસ્તારના આ દ્રશ્યો પણ જુઓ. ભારે વરસાદના પગલે સરથાણા પોલીસ સ્ટેશનમાં કમર સુધી પાણી ભરાઈ ગયા. વાહનો ડૂબી ગયા હતા. પોલીસના વાહનો પણ પાણીમાં બંધ હાલતમાં પડ્યા હતા. છતાં પણ અહીં પોલીસ જવાનો પોતાની ફરજ ન ચૂક્યા. એક મહિલા પોલીસકર્મી અને અન્ય પોલીસ જવાનોએ આ વિસ્તારમાં છાતી સુધીના પાણીમાં ફસાયેલા લોકોનું ટ્રેક્ટર દ્વારા રેસ્ક્યુ કર્યું હતું. મહિલા એએસઆઈ ગળાડૂબ પાણીમાંથી પોતાના જીવની ચિંતા કર્યા વગર લોકોના જીવ બચાવતા નજરે પડ્યા હતા. સરથાણા વિસ્તારની હાલત બદથી બદતર બની ગઈ. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા, દુકાનોમાં પાણી ઘૂસ્યા, લોકો રસ્તા પર આવી ગયા. છતાં મહાનગરપાલિકાના સત્તાધીશો એક પણ ન દેખાયા. સોમવારે પણ એક પણ સત્તાધીશો નહોતા દેખાયા. પરંતુ વીટીવી ન્યૂઝે સવાલ ઉઠાવતા આજે ધારાસભ્ય કુમાર કાનાણીએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી.
વહીવટી તંત્ર દ્વારા જે દાવો કરવામાં આવ્યો હતો કે આ વખતે ખાડીપુર નહીં આવે, એ બિલકુલ ખોટો પડ્યો છે. કારણ કે ખાલી વાતો કરવાથી ખાડીપુર બંધ નહીં થાય. અનેક વાર ખાડીની સમસ્યા માટે મેં વાતો કરી છે, પછી મ્યુનિસિપલ કમિશનર હોય, વહીવટી તંત્ર હોય કે સરકાર હોય, આનો માસ્ટર પ્લાન બનાવવો પડે. ખાડી વિસ્તારની અંદર જો પૂરની પરિસ્થિતિ બંધ કરવી હોય તો કઈ વાતો કરવાથી નહીં થાય.
ભારે વરસાદ અને બીજી તરફ દરિયામાં ભરતીના કારણે ખાડીના પાણી બેક મારી રહ્યા છે. પર્વત પાટિયા વિસ્તારમાં અનેક સોસાયટીઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકો પરેશાન છે અને દર વર્ષે આ જ પરિસ્થિતિનો લોકો સામનો કરે છે. તંત્ર વાતો કરે છે, પરંતુ કોઈ કામ નથી થતા અને દર ચોમાસામાં લોકોને પરેશાન થવાનો વારો આવે છે, લોકોને ડૂબવાનો વારો આવે છે. શહેરના વેસુ વિસ્તારમાં પણ અનરાધાર વરસાદને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ખાસ કરીને આ વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ જે દુકાનો અને રેસ્ટોરન્ટો આવેલી હતી તેની હાલત બદથી બદતર બની. આખી આખી દુકાનો અને રેસ્ટોરન્ટ પાણીમાં ડૂબી ગઈ, જેથી વેપારીઓને ભારે નુકસાની વેઠવી પડી. આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે વરસાદી પાણી એક રેસ્ટોરન્ટમાં ઘૂસી રહ્યા છે અને તેમાં કામ કરનારા લોકો કિંમતી સામાન બચાવવાની કોશિશમાં લાગ્યા છે. શહેરના પૂણા વિસ્તારની હાલત જુઓ. વરસાદના કારણે ક્યાં પણ રસ્તો નથી દેખાતો. ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો જે સવાર સવારમાં કામથી નીકળ્યા તેમને પણ બીઆરટીએસના રૂટમાં ચાલવાની જરૂર પડી. જો કે બીઆરટીએસ રૂટમાં પણ ઢીચણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. બીજી તરફ પૂણા ગામના રસ્તાઓ લોકો માટે સ્વિમિંગ પુલ બની ગયા હતા, જેના કારણે લોકો વરસાદી મહેરમાં નહાવાની મજા માણી રહ્યા હતા.
આ દ્રશ્યો સમજદાર માટે કાફી છે, જેમાં ભારે વરસાદ વચ્ચે સુરતના તંત્રએ બેરિકેડ લગાવી રસ્તો બંધ કરી દીધો છે અને તેના પર લખ્યું છે કે આગળ રસ્તો બંધ છે, કારણ કે આગળ વરસાદના પાણીમાં રસ્તો ડૂબી ગયો છે. બસ રસ્તા બંધ કરી શકે છે, તેમનાથી બીજું કાંઈ થાય તેમ નથી. હવે તમે સુરતમાં રહો છો તો પૂર અને વરસાદી તાંડવમાં તમારે પોતાની જીવની ચિંતા જાતે જ કરવી. તંત્ર પર આશા કે અપેક્ષા ન રાખવી. વરસાદી તાંડવ વચ્ચે અમારી ટીમ સુરતની સોસાયટીઓ સુધી પહોંચી, જ્યાં હજુ પણ 2 થી 2.5 ફૂટ સુધી પાણી ભરાયેલા હતા. લોકો પોતાના ઘરોમાં જાણે કેદ થઈ ગયા હોય તેવી સ્થિતિ જોવા મળી. નીચેના માળે ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો ઉપરના માળે અથવા છત પર આશરો લેવા મજબૂર દેખાયા. સોસાયટીમાં લોકોની મદદ માટે ટ્રેક્ટરની મદદ લેવી પડી, કારણ કે કાર કે બાઇક જેવા વાહનો આ વિસ્તારમાં ચાલી શકે તેમ જ નથી. લોકોના વાહનો પાણીમાં ડૂબેલી હાલતમાં છે, જે હવે ચાલુ કરવા માટે પણ હજારો રૂપિયા ખર્ચવા પડશે. લોકો સાથે વાત કરી તો સાંભળો કેવી સ્થિતિનો તેઓ સામનો કરી રહ્યા છે.
એ એમને જેમ તેમ મૂક્યો સારો કોઈ, અને અહીંયા એમ ત્રણે માસોરું રહ્યા છે. કોઈ કહેતું નથી કે હાલો મૂકી દો, ખાવા હાલો, પીવા હાલો, કાંઈ.
કેટલી તકલીફ પડે બા?
એટલી પડી.
ખૂબ જ આ તકલીફ પડતી હોય છે જ્યારે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. વારંવાર એવું કહેવાય છે તંત્ર કે ખાડીપુર નહીં આવે, પરંતુ આ સ્થિતિમાં પાણી ઘૂસી જતા હોય છે.
પાણી ભરેલું છે, બધા લોકો બહુ હેરાન થઈ ગયેલા છે ને પીવાનું પાણી પણ પૂરું થઈ ગયું છે. બધા બહુ બહુ રીતે ખૂબ જ હેરાન છે. બધાના ઘરમાં પાણી પાણી વહી ગયું છે, ખાવાની ખૂબ જ મુશ્કેલી છે.
તંત્ર દર વખતે એવું કહે છે કે હવે તો પાણી નહીં જ આવે, સાચું પડ્યું છે ક્યારે?
ના ના, દર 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 ચોમાસામાં પાણી આવી જાય છે દર ચોમાસામાં.
પહેલા 5-1 વર્ષ પહેલા તો નહોતું, ક્યારથી આવે છે?
બસ હમણાં 2-3 વર્ષથી જ આવવા માંડ્યું છે બહુ પાણી. દર વર્ષે આ જ પ્રોબ્લેમ આવે છે સેમ.
સુરતને મેઘરાજાએ તો ધમરોળ્યું છે જ, સાથે સાથે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી પણ ક્યાંક ઠપ થઈ ગઈ હોય તેવા હાલ છે, કારણ કે વરસાદની ગતિ સામે પાણીના નિકાલની ગતિ જાણે ધીમી પડી ગઈ છે અને સુરતમાં જળબંબાકારની સ્થિતિ પેદા થઈ. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
સુરત શહેરની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદના પગલે જિલ્લામાં પૂર અને પ્રકોપ જોવા મળી રહ્યો છે. ક્યાંક મહેર ખુશીઓ ભરી છે તો ક્યાંક મુશ્કેલીઓ ભરી. તેમાં પણ બારડોલી સહિતના તાલુકામાં મુશળધાર વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે વરસાદી મહેરે કેવી રીતે સુરતના ગ્રામ્ય વિસ્તારોને ગમરોળ્યા, આવું જોઈએ. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, સોસાયટીમાં પાણી, ઘરોમાં પાણી, લોકો પણ પાણીમાં. આ દ્રશ્યો બારડોલીના છે, જ્યાં પણ સુરત જેવા જ હાલ છે. 7થી 8 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી. સોસાયટીઓમાં કમર સુધી પાણી ભરાયા, જેથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી. તો ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી પણ પલળી ગઈ. લોકોના બેહાલ જોવા મળ્યા, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો ઊંઘતા દેખાયા. દ્રશ્યો શહેરના આશાપુરી મંદિર નજીકના છે. બીજી તરફ શહેરના દીપનગર વિસ્તારમાં ભારે વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું. ઘરોની સાથે સાથે દુકાનોમાં પણ પાણી ભરાયા, જેથી વેપારીઓનો માલ સામાન પલળી ગયો. શાસ્ત્રી રોડ સંપૂર્ણ રીતે બંધ કરી દેવાયો હતો, કારણ કે આ રોડ પર ઢીચણથી પણ ઉપર પાણી વહી રહ્યા હતા. છતાં લોકોમાં વરસાદના આગમનને લઈને ખુશી જોવા મળી.
અમે વરસાદની મજા લેવા નીકળેલા છીએ. અમે ડેલી વોકિંગમાં નીકળીએ છીએ. આજે વરસાદ વધુ છે, પણ અમે વોકિંગ કરવા નીકળેલા છીએ મજા લેવા માટે. વરસાદ બહુ જ છે. આજુબાજુ બધે પાણી ભરાઈ ગયેલા છે. ઘરોમાં પાણી ઘૂસી ગયેલા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયેલા છે. જનજીવન બધું ખોરવાઈ ગયેલું છે, અસ્ત વ્યસ્ત થઈ ગયેલું છે. ધોધમાર વરસાદ છે.
વરસાદી મહેર ક્યાંક લોકો માટે મુશ્કેલી પણ તાણી લાવી. આ દ્રશ્યો પણ બારડોલી શહેરના જેપીનગર વિસ્તારના છે, જ્યાં સોસાયટીઓમાંથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. એક તરફ લોકો નાહવાની મજા માણી રહ્યા હતા, વરસાદની મજા માણી રહ્યા હતા, તો બીજી તરફ અનેક ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોનો સામાન વેરવિખેર થઈ ગયો. ઘરવખરી પાણીમાં તરતી જોવા મળી. ખાવા પીવાની તમામ વસ્તુઓ પાણીમાં પલટી ગઈ.
વરસાદની આગળ કોનું ચાલે? ફૂલ પાણી ભરાઈ જતા અંદર બધું ઓછામાં ઓછું 1.25 લાખ જેવું નુકસાન છે. માલ શીખે બધો માલ અંદર પલળી ગયો.
કેટલા ફૂટ પાણી હતા તમારા ઘરમાં?
અંદર ઓછામાં ઓછું 4 ફૂટ પાણી.
કેટલા વાગે વરસાદી પાણી ભરાવાનું શરૂ થયું હતું એવું કંઈ?
5:30, 6 થી ચાલુ થયું ત્યારનું ચાલુ છે.
જિલ્લામાં ભારે વરસાદના પગલે વાહન વ્યવહાર પર પણ ભારે અસર પડી છે. ક્યાંક હાઈવે બંધ થયો તો ક્યાંક સ્ટેટ હાઈવે. કડોદરા ચોકડી પાસે પણ વરસાદી પાણી ભરાયા હતા, જેથી વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો હતો. કડોદરા પોલીસ ચોકી પણ પાણીમાં જોવા મળી. પોલીસ વિભાગના વાહનો પણ પાણી ભરાવાના કારણે બંધ પડી જતા વ્યવસ્થાઓ પણ ખોરવાઈ હતી. ઉમરપાડા તાલુકામાં પણ વરસાદી મહેર અવિરત જોવા મળી. ઉમરપાડામાં શરૂઆતમાં જ સિઝનનો 21% વરસાદ પડ્યો. વરસાદી મહેરના કારણે તાલુકામાંથી પસાર થતી તમામ નદીઓમાં ઘોડાપૂર વહી રહ્યા છે. ચિત્તલદા ગામ નજીકથી પસાર થતી વીરા નદી પણ ગાડીતૂર બનીને વહી રહી છે, જેથી નદી કાંઠાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે, જેથી કોઈ જાનમાલનું નુકસાન ન થાય. ઉમરપાડાને જિલ્લાનું ચેરાપુંજી ગણવામાં આવે છે. હાલ ચેરાપુંજીની ભારે વરસાદના કારણે વિરહા, મોહની અને વાફિયા નદીમાં પૂર વહી રહ્યા છે. આ દ્રશ્યો મોહની નદીના છે, જેમાં પણ ઘોડાપૂર આવતા નદી પરના લો લેવલ કોઝવે પાણીમાં ડૂબી ગયા છે, જેથી અનેક ગામડા સંપર્ક વિહોણા બન્યા. ભારે વરસાદના પગલે ઉમરપાડામાંથી પસાર થતા અનેક સ્ટેટ હાઈવે પરથી પણ પૂરની જેમ પાણી વહી રહ્યા છે, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરવાની જરૂર પડી છે. આ દ્રશ્યો ઉમરઝરની ખાડીના છે. ખાડીના પાણી પુલ ઉપરથી વહી રહ્યા છે, જેથી કોઈ પણ વાહનો રસ્તા પરથી પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. માંડવી તાલુકામાં પણ વરસાદી મહેરના કારણે લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. જો કે આ મહેરમાં મુંજલાવ ગામે આવેલા તળાવનો પાળો તૂટ્યો છે. ભારે વરસાદને કારણે મોટા પ્રમાણમાં તળાવમાં પાણીની આવક થઈ હતી. આ કારણે તળાવની પાળ તૂટી જતા પાણી ગામના રસ્તાઓ પર ફરી વળ્યું છે, જેથી ગામનો અન્ય ગામડાઓ સાથેનો સંપર્ક કપાઈ ગયો છે. Nirmal Patel, VTV news, Surat.